પાકિસ્તાન સાથે યુદ્ધ જેવી તણાવભરી સ્થિત વચ્ચે જામનગર તંત્ર એલર્ટ. રાજ્ય સરકારના આદેશ બાદ હોસ્પિટલનું વહીવટી તંત્ર સુસજ્જ. જામનગરની જીજી હોસ્પિટલ પણ એલર્ટ મોડમાં. હોસ્પિટલમાં ઇમરજન્સી સેવા માટે હોસ્પિટલમાં ડોક્ટર, નર્સ, વધારાના બેડ, પૂરતી દવા ઉપલબ્ધ કરાવાઈ. ઇમરજન્સી સમય માટે અને ખાસ બ્લડ બેંકમાં લોહીનો સ્ટોક કરવામાં આવ્યો. પૂરતી માત્રામાં ચાલે તેટલો દવાનો સ્ટોક કરી દેવાયો છે. બાઇટ ડો. દીપક તિવારી, અધિક્ષક, જીજી હોસ્પિટલ, જામનગર.
જામનગર નજીક હોવાથી આપણા ત્યાં પણ પૂર્વ તૈયારી છે. Nursing staff, class 4 employees અને ડૉક્ટર્સ ઇમરજન્સીમાં એટલે તાત્કાલિક આવી શકે એવી રીતે સ્ટેન્ડ બાયમાં છે, જે પૂરેપૂરી લોકો તત્પરતાથી આ કામગીરી કરશે જરૂર પડે તો. સાથે સાથે આપણે દવાઓ, ઇન્જેક્શન્સ, પાઇન્ટ, સર્જિકલ જે પણ મુશ્કેલી હોય કોઈ પણને, તો તેના માટે એમરજન્સી જગ્યાઓ સુસજ્જ રાખવામાં આવી છે. સાથે સાથે સ્ટોર્સ તાત્કાલિક ઓન ડ્યુટી છે, એટલે સ્ટેન્ડ બાય છે, એટલે ખુલી જશે અને તરત કરવામાં આવશે. અને એવી રીતે જ આપણે બ્લડની જરૂર પડે તો એના માટેની પૂરેપૂરી વ્યવસ્થા છે. અને આપણે સીએમઓ ઓફિસ ખાતે અત્યારે કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યું છે. સરકારશ્રી તરફથી almost all the time meeting અને ઇન્સ્ટ્રક્શન્સ ચાલુ છે, જેમાંથી પૂરેપૂરું સપોર્ટ કરવામાં આવે છે. સેક્રેટરી સર અને કમિશનર સર તરફથી જે સૂચનો આવ્યા છે એને પણ આપણે એ રીતે પણ તૈયારી કરીએ છીએ અને એમનો પૂરેપૂરો સહકાર મળી રહ્યું છે, જેમાં બીજી જગ્યાઓથી સ્પેશિયલિસ્ટ ડૉક્ટર્સ, નર્સિંગ સ્ટાફ અને એમ્બ્યુલન્સીસ, આ બધી માટે પૂરેપૂરું મોબિલાઇઝેશન કરવામાં આવ્યું છે. અને સાથે સાથે જરૂર પડે તો વધારે પણ તાત્કાલિક 24x7 into 3 એ રીતે આપણે સપોર્ટ છે. અને આપણે આ પરિસ્થિતિમાં બધા લોકોએ શાંતિ રાખવી અને મદદ કરવી.